પોતાને જાણે એને કેનારો દેખાતો નથી. કેમ છે રાજુ? ગાડું આ મગજથી તો કાંઈ પકડાયું નથી. મગજથી પકડાય રાજુ પ્રભુ? હા, મગજથી જો બોલો, અને મગજથી પકડાય. અને આ ઋષિમુનિઓ કે બુદ્ધિ અવિદ્યા છે. શું કહો? રાજુ, આમ સામે આવી જાય તો અમારે આમ ન જોવું પડે. હે ના, પેલી ગાદી રહી પાછળ. હા, તો અમારી સામે. હા, તમારે આમ ન જવું પડે. હા, પણ એ કે મને અમુક રામબાણ સીધું વાગી જાય તો એવું છે, બીક લાગે. બોલો, શું છે, કેવું છે? આ બધું વિચારવાથી મળે? આ બુદ્ધિ ગમે તો દોઢ દાપડ કરે તો મળે ના? હું બધું જાણું છું, બહુ સારું.
હે મુનીશ્વરો, પોતે પોતાના મનમાં જે જાણે છે તે જ સદ્વસ્તુ છે એમ જો મહાત્માના મુખથી રામ સાંભળશે તો તેમના ચિત્તને અવશ્ય શાંતિ મળશે જ. જેમ શરદ ઋતુની શોભા કેવળ આકાશના નિર્મળપણાની જ અપેક્ષા રાખે છે, તેમ રામની બુદ્ધિ દ્વૈતનો નાશ કરીને કેવળ ચૈતન્ય રૂપે રહેવાની જ અપેક્ષા કરે છે. આ પ્રમાણે છે તો હવે આ મહાત્મા રામના ચિત્તને વિશ્રાંતિ આપવા સારું આ શ્રીમાન ભગવાન વશિષ્ઠ તેમને આ વિષયમાં યુક્તિ કહો, કારણ કે વશિષ્ઠ મુનિ જ સઘળા રઘુવંશી ક્ષત્રિયોના કુળગુરુ છે, સર્વદા નિયંતા છે, સર્વજ્ઞ છે.
એનો પેલું વાક્ય પહેલેથી લ્યો. રામને હમણાં લીધું એ શું જરૂર છે એમ?
રામને રમણીય વિષયોમાં પણ આસક્તિ થતી નથી, તેથી તેમને પરમ તત્વ જાણી ચૂકેલા સમજવા જોઈએ. હે મુનીશ્વરો, પોતે પોતાના મનમાં જે જાણે છે.
આવી ગયા. હા.
હે મુનીશ્વરો, પોતે પોતાના મનમાં જે જાણે છે તે જ સદ્વસ્તુ છે એમ જો મહાત્માના મુખથી રામ સાંભળશે તો તેમના ચિત્તને અવશ્ય શાંતિ મળશે જ. જેમ શરદ ઋતુની શોભા કેવળ આકાશના નિર્મળપણાની જ અપેક્ષા રાખે છે, તેમ રામની બુદ્ધિ દ્વૈતનો નાશ કરીને કેવળ ચૈતન્ય રૂપે રહેવાની જ અપેક્ષા કરે છે. આ પ્રમાણે છે તો હવે આ મહાત્મા રામના ચિત્તને વિશ્રાંતિ આપવા સારું આ શ્રીમાન ભગવાન વશિષ્ઠ તેમને આ વિષયમાં યુક્તિ કહો, કારણ કે વશિષ્ઠ મુનિ જ સઘળા રઘુવંશી ક્ષત્રિયોના કુળગુરુ છે, સર્વદા નિયંતા છે, સર્વજ્ઞ છે, સર્વના સાક્ષી છે અને નિર્મળ રીતે ત્રણેય કાળને જાણનારા છે. હે ભગવાન વશિષ્ઠ, આપણી વચ્ચે જે વેર હતું તેને શાંત કરવા સારું તેમજ મહાબુદ્ધિમાન મુનિઓનું કલ્યાણ કરવા સારું દેવદારુ નામના વૃક્ષોથી ઘેરાયેલા નિષેધાચળના શિખર ઉપર સાક્ષાત બ્રહ્માએ આપણને જ્ઞાનનો જે ઉપદેશ કર્યો હતો તે તમને સ્મરણમાં છે ને? હે બ્રહ્મન, જેમ સૂર્યથી રાત્રિ ટળી જાય છે તેમ યુક્તિઓથી ભરેલા એ જ્ઞાનથી આ સંસાર સંબંધી વાસના નિસંશય ટળી જ જાય છે.
પેલો બાળપણનો ઉદ્ગાર, બ્રહ્મ અમારું માનસ પુત્ર હજો. એટલે આ બધું ઉપચાર છે, એમાં કાંઈ નથી ને ડાયરેક્ટ છે એવું નથી. બ્રહ્મ અમારું માનસ પુત્ર હજો તો પ્રકાશથી તમે એનો શું પ્રકાશ કરો? બ્રહ્મ અમારું માનસ પુત્ર હજો તો વિચારે વગર જ આમ પ્રકાશ આવે છે, તો એ પ્રકાશથી એનો શું પ્રકાશ થાય, કેવો પ્રકાશ?
એ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં પોતામાં પોતા સિવાય બીજી કોઈ કલ્પના ભ્રાંતિ સંભવતી જ નથી અને બ્રહ્મને સમષ્ટિ સાક્ષી કહેવામાં આવે છે. તો એ સમષ્ટિ સાક્ષ્યના સાપેક્ષતાથી બ્રહ્મ એટલે પરમ ચિદાકાશ ઉપર જ સમષ્ટિ સાક્ષીપણાનો આરોપ કરવામાં આવ્યો. બાકી પરમ ચિદાકાશ પરમ જ્યોતિ એબ્સોલ્યુટ, અખંડ જ્યોતિ એબ્સોલ્યુટ જ છે અને એમાં બીજું કંઈ નથી. પણ બ્રહ્મ અમારું માનસ પુત્ર હજો એટલે સંકલ્પ કલ્પના, એટલે કાંઈ નહીં, બીજું નહીં.
માણસનો અર્થ જ સંકલ્પ કલ્પના એટલે છે જ નહીં. અને અહીંયા વશિષ્ઠ સર્વસાક્ષી છે, એટલે એ બ્રહ્મ સર્વસાક્ષી આવ્યું. હવે તો યોગ વશિષ્ઠ જોયું નહોતું ત્યારના ઉદ્ગારો, બાળપણના ઉદ્ગારો. એક એક તમે જુઓ એમ ભલે જબલે જ અને કોક જ ઉદ્ગારો, પણ ઘણા ઉદ્ગારો છે ને. અહીંયા વશિષ્ઠને સર્વસાક્ષી કીધા.
કારણ કે વશિષ્ઠ મુનિ જ સઘળા રઘુવંશી ક્ષત્રિયોના કુળગુરુ છે, સર્વદા નિયંતા છે, સર્વજ્ઞ છે, સર્વના સાક્ષી છે અને નિર્મળ રીતે ત્રણેય કાળને જાણનારા છે.
જો
હે ભગવાન વશિષ્ઠ, આપણી વચ્ચે જે વેર હતું તેને શાંત કરવા સારું તેમજ મહાબુદ્ધિમાન મુનિઓનું કલ્યાણ કરવા સારું.
જેને જે ત્રણેય કાળ નથી એને જાણનારા છે, પણ એ જાણપણું એ પણ નથી. અને પોતે એવું કીધું કે ઈશ્વર અવિદ્યા છે તો શુદ્ધ તત્વ છે એમ કીધું. તો એમાં બે ક્વોલિટી છે, સ્વરૂપ જ્ઞાન ને સ્વરૂપ ધ્યાનથી એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. પણ હવે આ જાણપણું છે એ પોતા માટે નથી, પોતે પોતાનું સાક્ષીપણું નથી, તુર્યાતીતપણું જ છે. પણ વશિષ્ઠ સાક્ષીપણે છે તો એ સાક્ષીપણું છે, એ સાક્ષ્યના બાદથી સાક્ષીપણું બાદ કરે છે. પોતે સાક્ષી છે એમ નહીં, એટલે નહીં રહેવાનું, એમને એટલે જ નહીં જોવાના, એ તુર્યાતીત જ છે પોતે પરમ. એટલે રામ જ્યારે એમનું સાક્ષીપણું બાધિત થયું નિર્વિકલ્પ સમાધિમાં, ત્યારે એમણે કહ્યું કે હે પરમચિદાકાશ વશિષ્ઠ મુનિ. એટલે વશિષ્ઠ તો પરમચિદાકાશ પરમ જ્યોતિ જ છે, અખંડ જ્યોતિ જ છે. પણ ત્રણેય કાળનું જાણનાર એટલે શું? કે ભ્રાંતિને જાણનાર એટલે શું? એટલે ભ્રાંતિ નથી, એટલે સાક્ષીપણું નથી. રામનું અત્યારે સાક્ષીપણું આ કેમ દેખાય છે? એટલે ભ્રાંતિને જાણપણું થયું ને, તો એ ભ્રાંતિ કાંઈ નથી, એટલે તમારું સાક્ષીપણું નથી, તમે તુર્યાતીત છો, એટલે પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. આ સમજાય? આ હજારો પપ્પા જ નથી, આ જો હે સો હે છે, પ્રકાશ જ. ખ્યાલ આવે?